વાલિયા ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થતાં સ્વાગત કરી સ્થાપન કરવામાં આવ્યું હતું. મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ દ્વારા વાલિયાના કમળા માતાજીના તળાવ પાસે મહારાણા પ્રતાપની ભવ્ય પ્રતિમા સ્થાપન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આજરોજ રાજસ્થાનથી 3100 કિલો વજન ધરાવતી 18 લાખની 12 ફૂટ ઊંચી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થયું હતું, જે પ્રતિમાનું વાલિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા નલધરી મહાદેવ મંદિરે સ્વાગત કરવામાં આવ્યું હતું અને બપોરના અરસામાં આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં સમાજના આગેવાનો જોડાયા હતા. જે પ્રતિમા નલધરી મંદિરથી વિવિધ વિસ્તારમાં ફરી સ્થાપન સ્થળે પહોંચતા તેનું સ્થાપન કરવામાં આવ્યું છે અને બાકી રહેલ કામગીરી પૂર્ણ થયા બાદ પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધવલસિંહ ખેર, સિદ્ધરાજસિંહ કોસાડા તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી, જય ભવાની, જય મહારાણા. હું સિદ્ધરાજસિંહ કોસાડા. આજ રોજ ચૈત્રી નવરાત્રિ અને રામનવમીના શુભ અવસર પર વાલિયા ખાતે વીર શિરોમણી મહારાણા પ્રતાપની પ્રતિમાનું ભવ્ય આગમન યાત્રા અને સ્થાપન કરવામાં આવ્યું. આવનારા ભવિષ્યમાં સ્થાપન પ્રતિમાનું કાર્ય પૂર્ણ થતાં ભવ્ય અનાવરણ કરવામાં આવશે. અત્રે ઉપસ્થિત દરેકે દરેક ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં અનાવરણ કરવામાં આવે ત્યારે સૌ લોકો મોટી સંખ્યામાં જોડાય.